દોજ અને શંકર સુલિહન સો સદા તૂટે ન માયા તન, પણ જપત નિરંતર જોગી જન, એ ઓલા સાધક સાધુ સંત. આ ટીમાણા ગામના આંગણે સમસ્ત ગામજનો શિવપુરાણનું મહાઆયોજન, એમાંય અધિક માસ. અધિક માસ હું કામ, ખાલી 1-2 મિનિટ આપણે ભજન તો એક ગાય, પણ અધિક માસનો મહિમા શું છે? અધિક મહિનો આપણે ખ્રિસ્તી, મુસલમાન અને જે બીજા બીજા ધર્મોની અંદર તારીખ ઉપર વર્ષ હાલે, ત્યારે આપણા હજારો વર્ષ પહેલા આપણા ઋષિમુનિઓએ ચંદ્ર અને સૂર્ય ઉપર આ બધું વર્ષ નક્કી કર્યું. તો ચંદ્રના દિવસો ગણતા 365 દિવસનું થાય વર્ષ, અને ચંદ્ર પ્રમાણે 354 દિવસનું વર્ષ થાય. તો 11 દિવસનો એક વર્ષે ફેર આવે. તો આપણા ઋષિ, હું વાત એટલા માટે કરું છું કે અધિક માસનો મહિમા માણસ મળ માસ કે પુરુષોત્તમ માસ કે જે કાંઈ કહે, પણ એમાં ભગવાનનું ભજન કરવાનું કીધું છે. અધિક માસમાં બીજા કોઈ પણ કાર્ય ન થાય એનો કોઈ દોષ લાગતો નથી, પણ અધિક માસમાં માણસ જેમ બને એમ ભગવાનનું ભજન કરે એના માટે અધિક માસ એટલે દર 11 દિવસનો ફેર પડે એક વર્ષમાં સૂર્ય અને ચંદ્રમાં, તો એ 3 વર્ષે એક મહિનો થાય, 11 તેરી 33, એ વધઘટ કરી અને એક મહિનો આપણે દર ત્રીજે વર્ષે અધિક મહિનો આવે, એનું કારણ એ છે. તો આ અધિક મહિનો છે અને સરસ મજાનું શિવપુરાણની કથા, અને આપણા બધાય સાજિંદાઓ બધાય થાકી ગયા હોય અને સમય નથી, પણ ટૂંકમાં શ્રાવણ મહિનાનો મહિમા જે છે એના વિશે આ ભજન છે. અને ભગવાન આ બધી આપણે તો બધી વાતો કરવાની છે, બાકી આપણા શાસ્ત્રો અને ચાણક્ય નીતિશાસ્ત્રમાં 5 વસ્તુ માણસ ગર્ભમાં હોય જીવ ત્યારે નક્કી થઈ જાય: આયુષ, જન્મ, મૃત્યુ, કર્મ અને ધન સંપત્તિ. આ 5 વસ્તુ માના ગર્ભમાં જીવ હોય ત્યાં નક્કી થઈ જાય. તો અહીંયા આ કર્મ આપણને હોંચવું છે ભગવાને. કુરજીભાઈનો ફોન આવ્યો, ભાઈ પ્રફુલભાઈનો, કે હું કહું ભોળાનાથને મારી વાણી પવિત્ર થઈ જાય, ભગવાનને સામે ધ્યાનમાં રાખી અને ભોળાનાથને વિનંતી કરું કે હે ભોળિયાનાથ, આ શ્રાવણ મહિનો આવ્યો છે ને, તો બધાયને ટીમાણા ગામના બધાયને, યુવાનો, બહેનો, બધાયને એવી શક્તિ આવે કે આખો મહિનો તારું ભજન કરે બધા એમ. તો શ્રાવણ મહિનામાં શું કરવું એ આ ભજનની અંદર છે. પણ ઉત્સાહથી આળસ તજીને નિત્ય વહેલું ઉઠવું, ઉત્સાહથી આળસ તજીને નીચ વહેલું ઉઠવું, સ્નાન શુદ્ધિને કરી મહાદેવને મંદિર જવું. પેલા સ્નાન શુદ્ધિ કરીને મહાદેવને મંદિર જવું. પણ પાર શક્તિ આપનારું શરણ છે સમરાથનું. શ્રાવણ માસે કરો સમરણ નિત્ય ભોળા નાથનું, આ નિત્ય ભોળાનાથનું. જેમ ભગવાન વિષ્ણુના હજાર નામ છે ને, એમ ભોળાનાથના પણ હજારો નામ છે. એમ સમરાથ એક ભોળાનાથનું નામ છે. એટલો સમર્થ છે કે જે ઈચ્છો ઈ, અને ભોળો તો આસુરતો જ છે, એક ઘડીકની અંદર પ્રસન્ન થઈ જાય. કૈલાસવાસી કૃપા સિંધુ જલ્દી રાજી થાય છે. આ કૃપા સિંધુ કૈલાસવાસી જલ્દી રાજી થાય છે. દ્રષ્ટિ અમી દર્શાવતા ઉદ્ધાર તો થઈ જાય છે. આ મંદિરે આવો ને, અંદર આવો ને, જ્યાં ભોળાનાથ દ્રષ્ટિ કરે ત્યાં તમારો ઉદ્ધાર થઈ જાય. આ તાકાત આ શિવજીમાં છે. અને પરમ તત્વ વિશે શું કહેવાય એ તો બહુ અઘરો વિષય છે. એ પછી કથામાં આપણે એક દી અડધો કલાક ટાઈમ લઈને અને વાત કરશું પરમ તત્વની, શિવના તત્વની. દિલ બાર મહાસાગર સમૂહ ઉદાર અમિયા નાથનું. શ્રાવણ માસે કરો સદા સમરણ ભોળાનાથનું. ભક્તિ કરી સદભાવથી સંસાર સાગર ને તરો. જ્યાં સુધી પવિત્ર શુદ્ધ ન થાય હૃદય, ત્યાં સુધી ગમે એટલા તમે ધમપછાડા કરો, ટીલા ટપકા કરો, પણ જ્યાં સુધી અંતર નિર્મળ ન થાય ત્યાં સુધી ભોળાનાથ પ્રસન્ન ન થાય કે છે. ભક્તિ કરી સદભાવથી સંસાર સાગર ને તરો. ચંડાળ વાપે લોક નહીં જ પર્વ મુક્તિ ને વરો. શીઘ્ર રીતે દેવ શંકર વિઘ્ન નહીં કોઈ વાતનું. શ્રાવણ માસે કરો સ્મરણ નિત્ય ભોળાનાથનું, આ નિત્ય ભોળાનાથનું. અને એમાંય ભોળોનાથ તો તમારી ઉપર પ્રસન્ન થઈ જાય, તમારી હાથી શ્રદ્ધા, તમારી ભક્તિ તો કરુણાનો સાગર છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ. આવા ભોળાનાથ એકવાર જો કરુણા કરી જાય, જો શંભુએ કરુણા કરી અણપાર ભક્ત ઉધારિયા, એ નગરના સુત 60,000 એક હારે તારિયા. મહાયુદ્ધમાં પરમેશ રક્ષણ, મહાયુદ્ધમાં પરમેશ રક્ષણ પરમ કર્યું પાર્થનું. શ્રાવણ માસે કરો સ્મરણ નિત્ય ભોળાનાથનું. આ કડીમાં સમજાય એવું નથી. આ કડીમાં શું લખ્યું છે કે મહાયુદ્ધમાં પરમેશે રક્ષણ પરમ કર્યું પાર્થનું. પાર્થ એટલે અર્જુન. આ બેઠા એ બધાએ પૂછ્યું આપણે હૃદયમાં, ખરેખર આ વાતની ખ્યાલ છે કોઈને? કહેજો પછી મને ઊભો થાવ. જ્યારે મહાયુદ્ધ હાલતું હતું ને ત્યારે અર્જુનને પૂછવામાં આવ્યું, અર્જુનને પૂછવામાં આવ્યું કે હે અર્જુન, આ તે તો ડાળો વાટો વાળી દીધો, આ બધું આવા ભીષ્મ ને દ્રોણ ને કર્ણ, અશ્વત્થામા, કૃપાચાર્ય, આ બધા મહારથીઓ આને માર્યા કેમ? ત્યારે અર્જુનને કીધું, આ ભજનમાં આવ્યું છે કે મહાયુદ્ધમાં પરમેશ્વર રક્ષણ પરમ કર્યું પાર્થનું. અર્જુનને પૂછવામાં આવ્યું ત્યારે અર્જુને એમ કીધું કે મારા રથની મોઢા આગળ એક ત્રિશૂળવાળા છે ને માણસ આગળ આગળ જતા હતા એ બધાને મારતા હતા, બાકી મારે હાથે કોઈ મર્યા નથી. આ ભોળોનાથ છે ભાઈ. આ ભોળાનાથે મહાયુદ્ધમાં આ વાતની, હું જ્યારે રામજીભાઈ અમારા ઓફ થઈ ગયા ને, રામજીભાઈ ભટ્ટ અમારા, ત્યારે હું ખોગલા આશ્રમમાં વૃંદાવનમાં કથામાં હતો અને ત્યારે આવી બે ત્રણ માહિતીઓ બધી ઘણી એકઠી થઈ. તો આવા ભોળિયાનાથ એના પ્રાંગણમાં આ કથા અને આ બે શબ્દો એની આગળ ચાલી ગયેલી ભાષામાં પરિચય કરીએ. અને આ દેશની અંદર લખ્યું છે, આ દેશને રીતિને સીધી સંપૂર્ણ સગવાડો મળે, સદબુદ્ધિને શાંતિ દિયો, હર વિઘ્ન વશમાં હર દિયો. કંકાસ આપસ નવ કરે ચાહે ભલું સૌ ભ્રાતનું, શ્રાવણ માસે સદા કરો ભીમ ભોળાનાથ.
માણસ જો ધારે ને તો આખા દેશનો ઉદ્ધાર, એક ભગવાનમાં ભોળાનાથમાં શ્રદ્ધા રાખે તો આખા દેશનો ઉદ્ધાર. આમાં લખ્યું છે કે ભોળાનાથની કૃપાથી, એની ભક્તિથી તમારા ભાઈઓમાં કદીઓ અને કંકાસ કાંઈ ન થાય. અને છેલ્લી કડીમાં બહુ સરસ લખ્યું છે. પિંગલ જામનગરના પિંગલ રાજકવિ, એની આ રચના છે. અને પિંગલ કહે છે છેલ્લી કડીમાં, જટ જૂટ ગંગા ચંદ્ર ભાલે કંઠ કાળો નાગ છે. જટ જૂટ ગંગા ચંદ્ર ભાલે કંઠ કાળો નાગ છે. ત્રિશૂળ કર્મા વશભધારી ઉમિયા અર્ધાંગી છે. એવું અઘોરી રૂપ પિંગલ ભૂતના સંગાતનું, શ્રાવણ માસે કરો સમરણ નિત્ય ભોળાનાથનું. હવે નિત્ય ભોળાનાથનું, આ નિત્ય ભોળાનાથનું. મજા આવી ગઈ ભાઈ? આવે છે. તો હવે કવિ રોહડિયા હવની પહેલા ભાઈ ગઢવીભાઈ યોગેશદાન, જ્યારે ચારણિયા ગામે હવની પહેલું તમારું મંડળ મળ્યું અને ભોળા ભીમનાથનું જ્યાં મંદિર છે અને ત્યાં આ ભજન છે ને રવેશી માના ઓરડા સામે ભીમનાથ મહાદેવના મંદિરે બેસી અને આ કવિ નારાયણદાસ સારું શરૂ, હા, એણે આ ભજન લખ્યું છે. અને આ તો શિવ કથા છે ને ભોળાનાથના જ ભજન ગાવાના હોય ને, બીજા હું કામ ગાવાના હોય? તો એક સરસ મજાનું આ કવિનું ભજન છે અને ચરચરી છંદમાં છે. ચરચરી છંદની અંદર સુંદર મજાનું ભીમનાથ મહાદેવનું ભજન છે. આદિ શિવ ઓમકાર ભજન હરત પાપ ભાર, નિરંજન નિરાકાર ઈશ્વર નામી.